શહેરના જાણીતા વ્યાજખોર સામે ઉધના પોલીસની કાર્યવાહી. લાલી પંજાબી નામના વ્યાજખોરની ધરપકડ કરવામાં આવી. અનેક લોકોને વ્યાજે રૂપિયા આપીને ઊંચા ટકાવારીમાં વ્યાજ વસૂલતો હતો. શહેરના ઉધના વિસ્તારમાં નાણાં ધીરધારના લાયસન્સ ધરાવીને તેનો ગેરઉપયોગ કરીને લોકોને વ્યાજે રૂપિયા આપીને પઠાણી ઉઘરાણી કરનાર માથાભારે ધર્મેન્દ્ર ઉર્ફ લાલીની સુરત ઉધના પોલીસે ધરપકડ કરી છે. આરોપી પાસેથી 57 કોરા ચેક મળી આવ્યા છે. એટલું જ નહીં, 12%થી લઈને 15% સુધી વ્યાજ વસૂલતો હતો. ફરિયાદી પાસેથી 2 લાખ રૂપિયાની જગ્યાએ 8 લાખ રૂપિયાની માંગણી કરી રહ્યો હતો. અમરસિંહ ઉર્ફ લાલી પાસેથી 12% વ્યાજે રૂપિયા 2 લાખ રૂપિયા ઉછીના લીધા હતા. ફરિયાદીએ 1.76 લાખ રૂપિયા આરોપીને આપી પણ દીધા હતા. સાથે વ્યાજના 24,000 રૂપિયા દર મહિને આપતો હતો. 7 મહિના દરમિયાન ફરિયાદીએ કુલ 1.68 લાખ રૂપિયા વ્યાજ પણ ચૂકવ્યા હતા, પરંતુ આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે લાલીએ તેની પાસેથી ટુકડે ટુકડે 5.15 લાખ રૂપિયા તેમજ અગાઉ વ્યાજના 1.68 લાખ રૂપિયા મળીને કુલ 8 લાખ રૂપિયા કઢાવી લીધા હતા. આરોપીએ ફરિયાદીને ધમકી આપી હતી કે જે કોરા ચેક છે તેણે વ્યાજે બેંકમાં નાખી દેશે અને ચેક બાઉન્સ થશે તો તેની ઉપર કેસ કરશે. આ સાથે તેણે 8 લાખ રૂપિયાની માંગણી પણ કરી હતી. આખરે વ્યાજખોર લાલીથી કંટાળીને ફરિયાદીએ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પોલીસે 3 લોકો સામે ફરિયાદ દાખલ કરી છે, જેમાંથી વ્યાજખોર ધર્મેન્દ્રની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે રવિ તેમજ મોહન નામના અન્ય 2 આરોપી વોન્ટેડ છે. મુખ્ય આરોપી ધર્મેન્દ્ર પાસે નાણાં ધીરધારનું લાયસન્સ પણ છે, જેનો ગેરઉપયોગ કરીને તે લોકો પાસેથી વધુ વ્યાજ વસૂલ કરતો હતો.
સુરત શહેરમાં અમારા સીપી સાહેબની સૂચનાથી તમામ જગ્યાએ જે જે લોકો વ્યાજંકવાદીઓ તરીકે લોકો પાસે ખૂબ જ ઊંચા રેટમાં વ્યાજ વસૂલે છે, શોષણ કરે છે, આ પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે. હાલમાં અમારા ડીજી સાહેબ તરફથી પણ સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાને એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે. જે બાબતને લઈને થોડા સમય પહેલાં ઉધનાના ભાઠેના એસએમસી હોલ ખાતે એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં વિસ્તારના તમામ લોકો આવી અને પોતાની આ પ્રકારની કોઈ પણ રજૂઆત અથવા ફરિયાદ હોય એ જણાવતા હતા. આ દરમિયાન એક ફરિયાદી બેને આવીને પોલીસને જણાવેલું હતું કે તેમની પાસે એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી, ધર્મેશ હંજરા કરીને છે, એણે એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી, એના ઘરે, એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી. ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને 57 અલગ અલગ કોરા ચેક, 15 એ એક્સિસની ચેકબુક, આ ઉપરાંત એક પ્રોમિસરી not, બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી. આ વધુ તપાસમાં અમને કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો. તેમાંથી એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે 2019માં આ ધર્મેન્દ્ર ઉર્ફ લાલી પાસે 2 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. 2 લાખ રૂપિયા વ્યાજે લીધા, એમાં પહેલાં જ દિવસે જ્યારે પૈસા આપ્યા વ્યાજે ત્યારે 24,000 રૂપિયા કટ કરી નાખ્યા હતા અને 1,74,000 રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો 24,000નો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં 1,68,000 જેટલી રકમ આ જે ભાઈ છે ભોગ બનનાર એણે પરત કરી હતી અને તે છતાં જે આ ધર્મેન્દ્ર લાલી છે એ વધુમાં વધુ માંગણી કરતો હતો. આ માટેના કેટલાક રેકોર્ડિંગ્સ પણ પોલીસને મળ્યા છે કે જેમાં અતિશય ગંદી ભાષામાં અને અતિશય ખરાબ શબ્દો, અપશબ્દો વાપરી અને એણે આ પૈસાની ઉઘરાણી કરેલી છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.